नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
શ્રી નિષ્કલંકી નારાયણ જ્યોતિમંદિર, શ્રીઉમિયા માતાજીમંદિર,વેદમંદિર ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કચ્છ માધાપર મંજલ ભાવભર્યું સ્નેહ નિમંત્રણ 2025. ધર્માનુરાગી સ્નેહી શ્રી સહર્ષ જણાવવાનું કે શ્રી નિષ્કલંકી નારાયણ મહાપ્રભુજીની અસીમ કૃપા તથા કુળદેવી શ્રી મા ઉમિયાની છત્રછાયા તેમજ સદગુરુ શ્રી હંસતેજજી મહારાજની પ્રેરણા અને પરમ પૂજ્ય જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના આશીર્વાદથી અને સાધુ સંતો ભક્તો તેમજ પૂજનીય વડીલો માતૃશક્તિના આશીર્વાદથી અમારા માધાપર સ્થાનકે સંવત 2081 વૈશાખ સુદ તેરસ ચૌદસ પૂનમ શનિવાર, રવિવાર, સોમવાર તારીખ 10, 11, 12 મે 2025ના શુભ દિને શ્રી નિષ્કલંકી નારાયણ જ્યોતિ મંદિર એવં કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પધારવા સર્વે ભક્તજનોને અમારું હાર્દિક આમંત્રણ છે. નિમંત્રક સર્વે માધાપર મંજલ સર્વ ધર્મપ્રેમી ગ્રામજનો તથા મુખી શ્રી મગનભાઈ પ્રેમજીભાઈ પોકાર, પ્રમુખ શ્રી ધનજીભાઈ દાનાભાઈ પોકાર, મંત્રી શ્રી રમણભાઈ મૂળજીભાઈ પોકાર, ખજાનચી શ્રી જયંતિલાલ માવજીભાઈ પોકાર. સંત સાનિધ્ય પરમ પૂજ્ય પ્રેરણા પીઠાધીશ્વર જગતગુરુ સતપંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ, રાષ્ટ્રીય સંરક્ષક શ્રી અખિલ ભારતીય સંત સમિતિ, સદસ્ય શ્રી વિશ્વ હિન્દુ પરિષદ કેન્દ્રીય માર્ગદર્શક મંડળ, સદસ્ય શ્રી હિન્દુ ધર્મ આચાર્ય સભા, શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ પ્રેરણાપીઠ અમદાવાદ. પરમ પૂજ્ય મહંત શ્રી શામળદાસજી મહારાજ, શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ પ્રેરણાપીઠ અમદાવાદ. પરમ પૂજ્ય યોગ તપોનિષ્ઠ મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજ, ગુરુકુળ શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ પ્રેરણાપીઠ અમદાવાદ. પરમ પૂજ્ય મહામંડલેશ્વર સતપંથ રત્ન સ્વામી શ્રી જનાર્દન હરિજી મહારાજ, કોષાધ્યક્ષ શ્રી અખિલ ભારતીય સંત સમિતિ, શ્રી સતપંથ સંત કૃપા આશ્રમ ફેજપુર મહારાષ્ટ્ર. પરમ પૂજ્ય મહામંડલેશ્વર સ્વામી શ્રી દિવ્યાનંદ હરિજી મહારાજ, અલપધામ અથર્વવેદી સેવાશ્રમ કાદિયા મોટા કચ્છ. પરમ પૂજ્ય મહંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજ, અધ્યક્ષ શ્રી જિલ્લા સંત સમિતિ કચ્છ, શ્રી નિષ્કલંકી ધામ નખત્રાણા કચ્છ. પરમ પૂજ્ય ક્રાંતિકારી મહંત શ્રી શિવરામદાસજી મહારાજ, અધ્યક્ષ શ્રી જિલ્લા સંત સમિતિ વડોદરા, સંત શ્રી ન્યાયાજી મહારાજ સંસ્થાન કુકસ વડોદરા. પરમ પૂજ્ય યોગ તપોનિષ્ઠ મહંત શ્રી પ્રેમ સ્વરૂપદાસજી મહારાજ, ગુરુકુળ શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ પ્રેરણાપીઠ અમદાવાદ. પરમ પૂજ્ય મહંત શ્રી શામળદાસજી મહારાજ, શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ પ્રેરણાપીઠ અમદાવાદ. પરમ પૂજ્ય સંત શ્રી છગનબાપા શ્રી બાલાશાહ મહારાજ સંસ્થાન ખંભાત. પરમ પૂજ્ય સંત શ્રી ચંદુબાપા સંત શ્રી નથુરામ બાપા સેવાશ્રમ પાવનધામ બડાલી કંપા. પરમ પૂજ્ય સંત શ્રી રતિબાપા સંત માતૃશ્રી કુંવરમા આશ્રમ દરશડી કચ્છ. પરમ પૂજ્ય સંત શ્રી પંકજદાસજી ખેડબ્રહ્મા. પરમ પૂજ્ય સંત શ્રી મણિબાપા ઉંડવા ખેડબ્રહ્મા. પરમ પૂજ્ય યજ્ઞાચાર્ય શાંતિ ભગત ગોતા કંપા ખેડબ્રહ્મા. અતિથિ વિશેષ શ્રી અબજીભાઈ કરમસીભાઈ દોડુ, પ્રમુખ શ્રી અખિલ ભારતીય કચ્છી કડવા પાટીદાર સનાતન સતપંથ સમાજ, કારોબારી સદસ્ય શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા. શ્રી દેવજીભાઈ કરસનભાઈ ભાવાણી, ટ્રસ્ટી શ્રી પ્રેરણાપીઠ અમદાવાદ. શ્રી ડાયાભાઈ ભાણજીભાઈ ઉકાણી, પ્રમુખ શ્રી સતપંથ સનાતન સમાજ, કચ્છ ભુજ. શ્રી કેશુભાઈ સિદ્ધાસભાઈ વાસાણી, ધારાસભ્ય શ્રી ભુજ મત વિસ્તાર. શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ધારાસભ્ય શ્રી અબડાસા મત વિસ્તાર. કાર્યક્રમ સંચાલક શ્રી શ્રી સુરેશભાઈ એસ રામજીયાણી, આચાર્ય શ્રી સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ હાઈસ્કૂલ, ખેડબ્રહ્મા. શ્રી હીરાલાલભાઈ વેલજીભાઈ ભીમાણી, દેવપર. શ્રી લહેશભાઈ ગોવિંદભાઈ ભગત, કલ્યાણપર. મહોત્સવના પાવન પ્રસંગોમાં વિષ્ણુ યાગ યજ્ઞ એવં હનુમાનજી મંદિરનો જીર્ણોદ્ધાર, નિયાણીના સામૈયા પૂજન તથા દાનપીઠ, વડાલી વડીલ વંદના, સંતવાણી કાર્યક્રમ, સંતોના સામૈયા તથા શોભાયાત્રા, દીપ પ્રાગટ્ય સ્વાગત કાર્યક્રમ તથા સંતોના આશીર્વાદ, ધર્મસભા તેમજ વડીલો તથા દાતાશ્રીઓના સન્માન તેમજ ઉછામણી, દાંડિયા રાસ, સંતોના આશીર્વચન સાથે સર્વે દાતાશ્રીઓના સન્માન, શ્રી નિષ્કલંકી નારાયણ ભગવાનના સિંહાસનની પ્રાણ પ્રતિષ્ઠા તથા આદ્યશક્તિ ત્રિદેવ જ્યોત પ્રાગટ્ય અને વારી યજ્ઞ મહાપૂજા જેવા ભવ્ય પાવન કાર્યક્રમમાં પધારવા સૌ હરિભક્તોને સ્નેહ સાથે ભાવભર્યું નિમંત્રણ. અહેવાલ રાહુલ પટેલ, પાવનધામ, GPMC news 24x7 live.